જુલાઈ 2014ની જે પરીક્ષા યોજાઈ હતી એનું આપણે અર્થશાસ્ત્ર TYBA અર્થશાસ્ત્ર પેપર જે 15 છે, સંચાલકીય અર્થશાસ્ત્ર 15 એ, એનું જે સોલ્યુશન છે તે આપણે જોઈશું કે જેથી કરીને હમણાંના જે TYBA semester 5માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને કંઈક માર્ગદર્શકરૂપ નીવડે. ઓકે, તો આપણો શરૂઆત કરીએ ક્વેશ્ચન 1 અ MCQ બહુવિકલ્પીય પ્રશ્નો. તો પહેલો જે આપણો MCQ છે એ છે, પેઢીની અંદર જે કંઈ પણ બને છે તે બધાનો સંચાલકીય અભ્યાસ અર્થશાસ્ત્ર અભ્યાસ કરે છે. આ વિધાન કોણે આપ્યું છે? તો મિત્રો, આ વિધાન ડીસી હેગ નામના અર્થશાસ્ત્રીએ આપેલું છે. એનું નામ છે ડીસી હેગ. એટલે આપણો જવાબ આવશે ક. ઓકે, બીજો MCQ જોઈએ. વૃદ્ધિનો ખ્યાલ નીચેનામાંથી કયા પ્રકારની પ્રક્રિયા સાથે સંકળાયેલો છે? તો વૃદ્ધિના ખ્યાલને આપણને ખબર છે તે પ્રમાણે કે અધિકતાદર્શી ખ્યાલ પણ કહેવામાં આવે છે, અધિકતાનો ખ્યાલ પણ કહેવામાં આવે છે. ઇન્ક્રીમેન્ટલ કોન્સેપ્ટ, સંચાલકીય અર્થશાસ્ત્રના જે મૂળભૂત 5 ખ્યાલો છે તે પૈકીનો આ ખ્યાલ છે વૃદ્ધિલક્ષી ખ્યાલ. તો વૃદ્ધિનો ખ્યાલ આપણને ખબર છે કે સંચાલક જ્યારે કોઈ પણ નિર્ણય લેતો હોય તો તેની ખર્ચ પર અસર થતી હોય અને આવક પર પણ અસર થતી હોય. તો ખર્ચમાં કેટલી વૃદ્ધિ થઈ અને આવકમાં કેટલી વૃદ્ધિ થઈ એ બેની તુલના કરવા માટે આ વૃદ્ધિનો ખ્યાલ ખૂબ મહત્વનો નીવડે છે. એટલે સંચાલકે કોઈ પણ નિર્ણય જ્યારે લેતો હોય એ યોગ્ય છે કે અયોગ્ય છે તે જાણવા માટે આ વૃદ્ધિનો ખ્યાલ ખૂબ ઉપયોગી છે. એટલે આપણે એમ કહી શકીએ કે સંચાલક જે નિર્ણયકરણની પ્રક્રિયા કરતો હોય છે એમાં આ ખ્યાલની ઉપયોગિતા ખૂબ છે. એટલે આપણો જવાબ આવશે બ, નિર્ણયકરણની પ્રક્રિયા સાથે સંકળાયેલો છે. ઓકે, ત્યાર પછી આવશે ત્રીજો MCQ, દૂધ એ નીચેનામાંથી કયા પ્રકારની માંગનું ઉદાહરણ છે? તો દૂધ એ નાશવંત વપરાશી વસ્તુની માંગનું ઉદાહરણ છે. સરળ પ્રશ્ન છે, તો એનો જવાબ આવશે ક. ઓકે, ચોથો MCQ, અવેજી વસ્તુઓની માંગ કિંમત સાથે કેવો સંબંધ ધરાવે છે? એટલે આપણે એમ કહી શકીએ કે કોઈ પણ વસ્તુની અવેજમાં વપરાતી વસ્તુઓ હોય, દાખલા તરીકે આપણે એમ કહીએ કે ચા અને કોફી.
એ જ રીતે આપણે કહીએ કે ક્રોમ્પટનનો પંખો અને હેવેલ્સ કંપનીનો પંખો, સેમસંગનો મોબાઈલ અને એમઆઈનો મોબાઈલ, સોનીનું ટીવી અને સેમસંગનું ટીવી. તો આપણે એમ કહીએ કે આ કેવી છે? એકબીજાની અવેજીમાં વાપરી શકાય એવી વસ્તુ છે. તો એક વસ્તુની જો કિંમતમાં વધારો કરવામાં આવે, બરાબર, એક વસ્તુની કિંમતમાં જો વધારો કરવામાં આવે તો તેની અવેજી વસ્તુની માંગમાં વધારો થાય છે. એટલે બીજા અર્થમાં જ આપણે એમ કહીએ કે વસ્તુની કિંમત વધે તો અવેજી વસ્તુની માંગ વધે, એટલે કે કિંમતમાં વધારો અને માંગમાં વધારો. એટલે એ દ્રષ્ટિકોણથી આપણે જોઈએ તો આ બંને વચ્ચેનો સંબંધ કેવો છે? સીધો સંબંધ છે. એટલે આપણો જવાબ કયો આવશે? અ આવશે, સીધો. ઓકે, આગળ જઈએ આપણે. માંગનો નિયમ, માંગનો નિયમ ભાવ પરિવર્તન, સોરી, એક માંગનો નિયમ પ્રશ્ન જરાક એક જ સેકન્ડ આપણે જરાક જોઈ લઈએ ઉપર, કારણ કે મારા સ્ક્રીન પર થોડું ડિસ્ટર્બન્સ આવે છે. તો અહીંયા આપણે જોઈએ કે માંગનો નિયમ ભાવ પરિવર્તનને લીધે માંગમાં થતા ફેરફારની કઈ બાબત સૂચવે છે? તો કે માંગનો નિયમ આપણને ખબર છે તે પ્રમાણે કે માંગનો નિયમ આપણને ખબર છે કે અન્ય પરિબળો જો યથાવત રહે તો વસ્તુની કિંમત અને વસ્તુની માંગ વચ્ચે ઉલટો સંબંધ સૂચવે છે. એટલે તમે અહીંયા જોઈ શકો છો ઉલટો સંબંધ સૂચવે છે, એટલે એ દિશા સૂચવે છે. એ કેવો છે? દિશા સૂચક છે. એટલે આપણે એમ કહી શકીએ કે આપણા પ્રશ્નોનો જવાબ આવશે બ, દિશા. કિંમત અને વસ્તુની માંગ વચ્ચેની એ દિશા આપણને સૂચવે છે. ઓકે, આગળ જઈએ પાછા આપણે બાળકો. એટલે આપણો આજે પાંચમા એમસીક્યુનો જવાબ આવશે દિશા. ઓકે, વ્યાપારિક અર્થશાસ્ત્ર એ વ્યાપારને લગતા ગતિશીલ પાસા, અહીંયા આપણો એનો સીધો જવાબ છે અ, ગતિશીલ પાસાનો અભ્યાસ કરે છે. સાતમો પ્રશ્નનો જવાબ જોઈએ. જો બે વસ્તુઓ એકબીજાની પૂરક હોય, એટલે કે પેટ્રોલ અને મોટર કાર, મોટર અને પેટ્રોલ કાર, પેટ્રોલ, તો જ્યારે બે વસ્તુઓ એકબીજાની પૂરક હોય તો માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા કેવી હોય છે? તો સ્વાભાવિક છે કે મોટર કારની જો કિંમત વધે તો મોટર કાર ખરીદનારાઓ ઓછા થાય, એટલે મોટર કારની જો કિંમત વધે તો મોટરની માંગ ઘટે. પરિણામ સ્વરૂપ આપણે એમ કહીએ કે પેટ્રોલની માંગ પણ ઘટે છે. એટલે એકની કિંમત વધે છે તો બીજાની માંગ ઘટે છે. એટલે આ બે વચ્ચેનો સંબંધ કેવો છે? ઋણ સંબંધ છે, નકારાત્મક સંબંધ છે. એટલે આપણે જોઈ શકીએ છીએ કે એની જે આપણને પ્રતિમૂલ્ય સાપેક્ષતા દર્શાવતી રેખા છે તે ડાબી બાજુથી જમણી બાજુ ઉપરથી નીચે તરફ ઢળતી જોવા મળે.
જ્યારે બે વસ્તુઓ એકબીજાની પૂરકમાં વપરાતી હોય ત્યારે માંગની પ્રતિ મૂલ્ય સાપેક્ષતા ઋણ, નેગેટિવ અથવા તો નકારાત્મક હોય છે. એટલે આપણો જવાબ આવશે અ. ઓકે, નીચેનામાંથી કયા પ્રકારનું ખર્ચ એ સાધનની બદલા કમાણી બરોબર હોય છે? તો એ આવશે વૈકલ્પિક ખર્ચ. બીજા અર્થમાં જો આપણે જોઈએ તો વૈકલ્પિક ખર્ચ એટલે આપણને ખબર છે કે કોઈ પણ વૈકલ્પિક ખર્ચ એટલે કોઈ પણ આપણે એમ કહીએ કે ઉત્પાદનના સાધનોને આપણે એમ કહીએ કે અન્ય વિકલ્પોમાં વાપરી શકાતું હોય, ઉપયોગ કરી શકાતો હોય, ત્યારે કોઈ શ્રેષ્ઠતમ વિકલ્પની જ્યારે પસંદગી કરવામાં આવે ત્યારે અન્યતમ શ્રેષ્ઠતમ વિકલ્પ જતા કરીએ છીએ. તો પસંદ કરેલા વિકલ્પનો વૈકલ્પિક ખર્ચ એટલે હું તો કે શ્રેષ્ઠતમ વિકલ્પ જતો કર્યો એમાંથી પ્રાપ્ત થતું વળતર. એટલે આપણે અહીંયા સંચાલકોએ જ્યારે પણ પેઢીની અંદર ઉત્પાદનના સાધનોને ટકાવી રાખવા હોય તો એની બદલા કમાણી કેટલી છે એ અનુસાર, એટલે એનો વૈકલ્પિક ખર્ચ જાણીને પછી એ પોતાના એકમમાં એ ઉત્પાદનના સાધનોને વળતર એટલે કે વેતન છે કે વ્યાજ છે એ ચૂકવીને નિર્ણય કરે છે. એટલે આપણે એમ કહી શકીએ કે બદલા કમાણી એ વૈકલ્પિક ખર્ચ બરાબર હોય છે. ઓકે, પછી નવમો એમસીક્યુ, એટલે આપણો જવાબ આવશે ઉપરના એમસીક્યુના આઠમાનો વૈકલ્પિક ખર્ચ. ઓકે, નવમો જે આપણો એમસીક્યુ છે, value of marginal propensity to labour, productivity of labour A, value of marginal productivity of labour B, આ સૂત્રમાં એ અને બી શાનો નિર્દેશ કરે છે? તો અહીંયા આપણે કહીએ છીએ કે જુદી જુદી ઉત્પાદન પ્રવૃત્તિનો ઉલ્લેખ કરે છે. આ પણ આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે આપણો જે સંચાલકીય અર્થશાસ્ત્રના જે પાયાના ખ્યાલો છે, મૂળભૂત ખ્યાલો છે, બેઝિક કોન્સેપ્ટ છે, એમાંના સમસીમાંત સિદ્ધાંતનું આ સૂત્ર છે. એ આપણને સૂત્ર એવું બતાવે છે કે અલગ અલગ ઉત્પાદનની પ્રવૃત્તિમાં ઉત્પાદનના સાધનોની એ રીતે ફાળવણી થવી જોઈએ કે દરેક ઉત્પાદન પ્રવૃત્તિમાં એક વધારાના સાધનને રોકવાથી એમાંથી પ્રાપ્ત થતું ચોખ્ખું સીમાંત ઉત્પાદન મૂલ્ય એ દરેક પ્રવૃત્તિના સંદર્ભમાં જ્યારે એક સમાન થાય તો ત્યારે આપણે એમ કહી શકીએ કે સાધનોની ફાળવણી કાર્યક્ષમ રીતે થયેલી છે. અને આપણે એમ કહીએ કે ઓછામાં ઓછા ન્યૂનતમમાં ન્યૂનતમ ખર્ચે, સરેરાશ ખર્ચે એ ઉત્પાદન એ પેઢીની અંદર થતું જોવા મળે છે. ક્યારે? તો ક્યારે દરેક ઉત્પાદનના સાધનોની સીમાંત, ચોખ્ખી સીમાંત ઉત્પાદન મૂલ્ય, સીમાંત ઉત્પાદન મૂલ્ય દરેક પ્રવૃત્તિના સંદર્ભમાં એક સમાન થતું હોય ત્યારે. એટલે આપણો જવાબ આવશે ક.
જુદી જુદી ઉત્પાદન પ્રવૃત્તિ. ઓકે, ક્યુ બરાબર F X1 X2 X3 XN સમીકરણમાં X1 શાનો નિર્દેશ કરે છે? તો આમાં સામાન્ય રીતે આમાં કોઈ પ્રોપર પર્ટિક્યુલર એવો નિયમ નથી હોતો. આપણે જે કંઈ પણ કોઈ પણ વિધેયમાં જ્યારે પણ આલ્ફાબેટ દર્શાવતા હોઈએ તો તમે અહીંયા X1 X2 X3ની જગ્યાએ L, M, small N કોઈ પણ તમે ઉલ્લેખ કરી શકો છો. એટલે આનો પર્ટિક્યુલર કોઈ પણ સાચો જવાબ આવી શકે નહીં. અહીંયા આ કોઈ આપણે યુનિક કોઈ બુક્સ નથી એવી કે જે આપણે આનું એક્સપ્લેનેશન કરે. એટલે આપણે એમ કહી શકીએ કે X1માં તમે જમીનનું પ્રમાણ પણ લખી શકો, X1માં તમે શ્રમનું પ્રમાણ પણ લખી શકો, મૂડીનું પ્રમાણ પણ લખી શકો. પણ જનરલી આ જે પેપર સેટર કાઢનાર છે તેમણે એક રેફરન્સ બુકને ધ્યાનમાં રાખીને કાઢેલું છે, એટલે એ પ્રમાણે જો જોઈએ તો અહીંયા આવશે જમીનનું પ્રમાણ. પણ આ એમસીક્યુનો જવાબ આ એ, બ અને ક ત્રણમાંથી ત્રણે ત્રણમાંથી લખી શકાય, એવો કોઈ ચોક્કસ રૂલ નથી. ઓકે, પણ ટૂંકમાં આપણે એમ કહીએ કે આપણી રેફરન્સ બુકને જો ધ્યાનમાં રાખીએ, ટેક્સ્ટ બુકને ધ્યાનમાં રાખીએ તો જમીનનું પ્રમાણ તમારે લખવું પડે. ઓકે, 10માનો એમસીક્યુનો અ કોઈ પણ લખો તો ચાલે, અ બ કમાંથી પણ તમે અ લખવું વધારે યોગ્ય છે મારી દ્રષ્ટિએ. ઓકે, ખાલી જગ્યા. સંચાલકીય અર્થશાસ્ત્ર એક અર્થશાસ્ત્રની જ વિશિષ્ટ શાખા છે. વિશિષ્ટ આવશે ખાલી જગ્યામાં. નિર્ણયકરણની તબક્કાના મુખ્યત્વે 5 તબક્કાઓ છે. નિર્ણયકરણની પ્રક્રિયાના કેટલા તબક્કાઓ છે મિત્રો? તો કે 5 તબક્કાઓ છે નિર્ણયકરણની પ્રક્રિયાના. એ તમે જો આપણે આપણા ફર્સ્ટ યુનિટના જ પહેલાં એમાં જુઓ તમે તો નિર્ણયકરણ અને ભાવિ આયોજન, એમાં પહેલો તબક્કો હેતુ નક્કી કરવો, બીજો તબક્કો સમસ્યાની પૂરી સમજ મેળવવી, ત્રીજો તબક્કો સમસ્યાના ઉકેલ માટે શક્ય હોય તેટલા વિકલ્પોને તારવવાનો, ચોથો તબક્કો અલગ અલગ વૈકલ્પિક પગલાંનું મૂલ્યાંકન કરવું અને પાંચમો તબક્કો છે નિર્ણયનું અમલીકરણ. એટલે 5 તબક્કાઓ છે. ટૂંકમાં અહીંયા તમારે સંખ્યા લખવાની છે 5. ઓકે, ભાવિ આયોજન ખાલી જગ્યા પ્રકારનું હોય છે. તો અહીંયા તમે ટૂંકો ગાળો પણ લખી શકો, લાંબો ગાળો પણ લખી શકો, પણ પેપર સેટરનો જે ભાવાર્થ છે કે ભાવિ આયોજન કેટલા પ્રકારનું હોય છે, કેટલા શબ્દ અહીંયા પ્રિન્ટિંગ રહી ગઈ છે, તો અહીંયા ભાવિ આયોજન 2 પ્રકારનું હોય છે એવું લખવું પડે. એટલે બે બે આવશે ટૂંકમાં. તો ટૂંકો ગાળો અને ટૂંકા ગાળાનું આયોજન અને લાંબા ગાળાનું. એકચ્યુઅલી તો ઘણા બધા મધ્યમ ગાળાનું આયોજન પણ કરી શકે, પણ અહીંયા સરળતા ખાતર આપણે જો ટેક્સ્ટ બુકને અનુસરીએ તો 2 આપેલા છે, ટૂંકા ગાળાનું લાંબા ગાળાનું, એટલે 2 આવશે જવાબ ત્રીજી ખાલી જગ્યામાં.
જે વસ્તુનો વપરાશ માત્ર એક જ વખત થઈ શકે એવી હોય તો તેવી વસ્તુઓ એટલે નાશવંત વપરાશી વસ્તુઓ. જે વસ્તુઓનો સોરી નાશવંત વસ્તુઓ, જે વસ્તુઓનો વપરાશ માત્ર એક જ વખત થઈ શકે હોય તેવી વસ્તુઓ એટલે નાશવંત વસ્તુઓ. એટલે નાશવંત વસ્તુઓના પાછા બે પેટા પ્રકાર પડે છે, નાશવંત વપરાશી વસ્તુઓ અને નાશવંત ઉત્પાદકીય વસ્તુઓ. ટૂંકમાં અહીંયા તમારે લખવાનું આ ખાલી જગ્યામાં, ચોથી ખાલી જગ્યામાં નાશવંત વસ્તુઓ. ઓકે, પાંચમું, માંગ રેખાના અમુક ભાગ પર માંગની મૂલ્ય સાપેક્ષતા, અમુક ખંડ પર, ભાગ પર કે ખંડ પર માંગની મૂલ્ય સાપેક્ષતા કેટલી છે એ જાણવા માટેની પદ્ધતિ એટલે સરાસરી પદ્ધતિ, ચાપ પદ્ધતિ, આર્ક મેથડ જેને આપણે કહીએ છીએ. તો એમાં આપણને ખબર છે કે એનું સૂત્ર પણ છે, આપણી બુક્સમાં આપેલું છે, એ તમારે જોઈ લેવાનું છે તે વખતે, કારણ કે ઘણી વખત આપણને ખબર છે કે કોઈક વખત તો એના સૂત્રમાં પણ સૂત્ર પણ પૂછવામાં આવે છે. તો માંગની મૂલ્ય સાપેક્ષતાને માપવાની આ જે પદ્ધતિ છે એને આપણે સરાસરી પદ્ધતિ કહીએ છીએ. ઓકે, આગળ જઈએ આપણે. ટૂંકમાં જવાબ આપો. ટૂંકમાં જવાબ આપોમાં પહેલું છે માંગના પ્રકારો જણાવો. તો માંગના પ્રકારોમાં આપણને ખબર છે તે પ્રમાણે કે પહેલી જે માંગનો પ્રકાર છે તે નાશવંત વપરાશી વસ્તુઓ અને ઉત્પાદકીય વસ્તુઓ. બીજો જે પ્રકાર છે તે નાશવંત વસ્તુઓ અને ટકાઉ વસ્તુઓ. ત્રીજો જે પ્રકાર છે તે આપણને ખબર છે ટૂંકા ગાળાની માંગ અને લાંબા ગાળાની માંગ. ચોથો જે પ્રકાર છે તે પણ આપણને ખબર છે પેઢીની માંગ અને ઉદ્યોગની માંગ. પાંચમો પ્રકાર છે વ્યુત્પન્ન માંગ અને સ્વતંત્ર માંગ, બજારના કોઈક એક ભાગની માંગ અને સમગ્ર બજારની માંગ. આ રીતે એના આપણી ચોપડીમાં 6 પ્રકારો બતાવેલા છે, તો 6 પ્રકારો તમારે લખવાના, ખાલી મુદ્દાઓ જ લખવાના છે. માંગની આવક સાપેક્ષતા એટલે શું? તો કે માંગની આવક સાપેક્ષતા એટલે ગ્રાહકની આવકમાં જે દરે ફેરફાર થાય તે દરે જ્યારે વસ્તુની માંગમાં થતો ફેરફાર થતો હોય તો તે દરને આપણે માંગની આવક સાપેક્ષતા કહીએ છીએ. માંગની આવક સાપેક્ષતા એટલે હું તો કે ગ્રાહકની આવકમાં થતો ટકાવારી ફેરફાર અને વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર, આ બે વચ્ચેના ગુણોત્તર સંબંધને આપણે માંગની આવક સાપેક્ષતા કહીએ છીએ. એને આપણે શું કહીએ છીએ? માંગની આવક સાપેક્ષતા કહીએ છીએ. ઓકે, પછી ત્રીજો ટૂંકો પ્રશ્ન છે કે વૈકલ્પિક ખર્ચ એટલે શું? તો વૈકલ્પિક ખર્ચ એટલે કોઈ પણ વસ્તુનું વૈકલ્પિક ખર્ચ એટલે તેનો અન્ય ઉત્તમ વિકલ્પ કે શ્રેષ્ઠતમ વિકલ્પ જે જતો કરવામાં આવે છે તે. બેનહામે ખૂબ સરસ મજાની વ્યાખ્યા આપેલી છે કે કોઈ પણ વસ્તુનો વૈકલ્પિક ખર્ચ એટલે જતો કરાયેલો શ્રેષ્ઠ વિકલ્પ.
કે જે તે સાધનો અથવા તો સાધનોના સમકક્ષ જૂથ વડે એ ઉદ્ભવી શકે, તો એને આપણે કહીએ છીએ વૈકલ્પિક ખર્ચ. આ રીતે તમારે પ્રશ્ન ઘણા બધા આ રીતે લખી શકો તમે, એને ટૂંકમાં જવાબો કે ભાઈ માંગની મૂલ્ય સાપેક્ષતાનું મહત્વ સમજાવો. કે માંગની મૂલ્ય સાપેક્ષતાનું મહત્વ ઘણું બધું છે. આંતરરાષ્ટ્રીય વેપારના પ્રશ્નો અંગેના પ્રશ્નોની સમજ મેળવવા માટે છે. પછી આપણે જોઈએ છે કે અલગ અલગ દેશો વચ્ચેના જે વિનિમય દર છે, વિનિમય દરને નક્કી કરવા માટે પણ આપણે એમ કહીએ કે માંગની મૂલ્ય સાપેક્ષતાનું મહત્વ છે. માંગની મૂલ્ય સાપેક્ષતાનું મહત્વ ઘણી બધી રીતે આપણે લખી શકીએ, કારણ કે ઘણા બધા લાંબા એને આપણે કહીએ કે મુદ્દાઓ છે કે ભાઈ સરકારે જો કરવેરાની નીતિ અપનાવી હોય, આર્થિક નીતિ હોય તેના ક્ષેત્રે પણ આ ઉપયોગી છે. ઉત્પાદનના સાધનોનું વળતર નક્કી કરવું હોય તો તેના માટે પણ ઉપયોગી છે. એ જ રીતે આપણે એમ કહીએ કે સંયુક્ત પેદાશની વસ્તુઓની કિંમત નક્કી કરવામાં પણ ઉપયોગી છે. એ જ રીતે જાહેર ઉપયોગિતાના ઉદ્યોગોમાં રાજ્ય સરકાર એ હસ્તક લઈ શકે એના પર કોઈ પણ જાતના નિયંત્રણ મૂકવા માટે પણ એનું મહત્ત્વ છે. તો આ રીતે તમે ટૂંકા પ્રશ્ન પણ એના લખી શકો. ઓકે, એ જ રીતે સંચાલકીય અર્થશાસ્ત્રનું કાર્યક્ષેત્ર એટલે શું, કાર્યક્ષેત્ર સમજાવો. તો આપણે મોટે ભાગે જનરલી મેં કીધું તેમ કે સંચાલકીય અર્થશાસ્ત્રનું કાર્યક્ષેત્ર કે વિષય વસ્તુ, એમાં આપણને ખબર છે કે પહેલું તો સંચાલકીય અર્થશાસ્ત્રમાં નિર્ણયકરણની પ્રક્રિયા અને ભાવિ આયોજનમાં જે કંઈ પણ અગત્યના પાસાઓ છે તે આપણે લખવા પડે કે દાખલા તરીકે સાધનોની ફાળવણી અંગેના પ્રશ્નો હોય કે ઉત્પાદનના જથ્થાના નિયંત્રણ અંગેના હોય કે કિંમત નિર્ધારણની સમસ્યા અંગેના હોય કે મૂડીરોકાણની સમસ્યા અંગેના હોય, તો આ બધી મુદ્દાસર સમજૂતી તમારે આપવી પડે. પછી સંચાલકીય અર્થશાસ્ત્રના કાર્યક્ષેત્રમાં માંગ વિશ્લેષણ, માંગ આગાહી, ખર્ચ અને ઉત્પાદન વિશ્લેષણ, ભાવ વિશ્લેષણ, નફાનું માપ અને આયોજન, મૂડી અંદાજપત્ર, સંચાલકીય નામા પદ્ધતિ, પછી કાર્યલક્ષી સંશોધન કાર્ય, આ બધા સુધી બધા મુદ્દાઓને ટૂંકમાં તમારે આવરીને પછી આ પ્રશ્ન લખવો પડે. માંગનું વિધેય સમજાવો, તો કે વસ્તુની માંગ, કોઈ પણ વસ્તુની માંગ અને તેને અસર કરતા પરિબળોને જ્યારે આપણે એક ગાણિતિક સમીકરણમાં ગોઠવીએ તો આપણને પ્રાપ્ત થાય માંગનું વિધેય. તો એ માંગનું વિધેય તમારે પહેલાં લખવું પડે. એ લખ્યા પછી આપણે અલગ અલગ પરિબળો કયા કયા આપણે એ વિધેયમાં દર્શાવેલા છે તે લખવું પડે.
ખાસ કરીને આપણે જોઈએ છીએ કે માંગનું વિધેય જે સંચાલકો છે એ સંચાલકો ખાસ કરીને પોતે જે વસ્તુ બનાવે છે એની સાથે કાર્યકરણનો સંબંધ ધરાવતા જે કંઈ પણ પરિબળો છે એનો ખ્યાલ આપે છે. એ જ રીતે આપણે એમ કહીએ કે માંગને અસર કરતા ઘણા બધા પરિબળો પૈકી એ જે વસ્તુ બનાવે છે, એ વસ્તુનું વેચાણ કરે છે, એની પર એ પરિબળની કેટલી અસર છે એનો ખ્યાલ સંચાલક એ જાણી અને એ પરિબળમાં જ્યારે પણ બદલાવ આવે ત્યારે માંગમાં કેટલો બદલાવ આવશે પોતાની વસ્તુનો એ જાણી શકે છે. તો એ રીતે તમારે એ જ રીતે આપણે ખબર પડી જાય કે ભાઈ વસ્તુ માંગ વિધેય છે તો વસ્તુની માંગનો ઘટાડો તેજીમય છે, મંદીમય છે કે નહીં એ જાણવા માટે પણ ઉપયોગી છે. સંચાલકીય અર્થશાસ્ત્રી પોતાની માંગ રેખાનું સ્થાન બદલવા માટે કયા પરિબળ પર ભાર મૂકી શકે એનો પણ એના પરથી એને અંદાજો આવી જાય છે. ઓકે, તો આ રીતે તમારે એ પણ લખવું પડે બ જે છે તે. ઓકે, માંગ આગાહીની વલણ પદ્ધતિ આંકડાશાસ્ત્રીય પદ્ધતિ છે. માંગ આગાહીની જે પદ્ધતિઓ છે તેમાંની તો ખાસ કરીને એમાં આપણે ખબર છે તે પ્રમાણે કે એમાં સમય શ્રેણીનો ઉપયોગ કરવામાં આવે છે. સમય શ્રેણીના ઉપયોગ કર્યા પછી એ સમય શ્રેણીના ઉપયોગ કર્યા પછી એક વલણ રેખા તારવવામાં આવે છે અને એ વલણ રેખા તારવીને પછી આગામી વર્ષ દરમિયાન અથવા તો આગામી સમયગાળામાં કેટલી માંગ રહેશે એ બિંદુએથી આપણે વળાંક બિંદુ જેને આપણે કહીએ છીએ ત્યાંથી એનો અંદાજો મેળવવો પડે કે પોતે જે વસ્તુ અત્યારે બનાવે છે અને વેચે છે એને ભવિષ્યમાં કયા પરિબળો કેવી અસર કરશે એના પરથી એ વલણ રેખાનો ઢાળ નક્કી થાય છે અને એ પ્રમાણે એ માંગનો અંદાજો બાંધી અને પછી ઉત્પાદનનું આયોજન કરે છે, ઉત્પાદનના સાધનોને કામે લગાડે છે. ઓકે, વલણ પદ્ધતિ પછી સામુદાયિક સામાજિક સુરક્ષા, જેને આપણે સોશિયલ રિસ્પોન્સિબિલિટી કહીએ છીએ. તો આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે કોઈ પણ પેઢી હોય એ પેઢી છે તે ખાસ કરીને જ્યારે કોઈ પણ વસ્તુ કે સેવાનું ઉત્પાદન કરે છે ત્યારે ઉત્પાદનના જે સાધનો છે એ અલગ અલગ ઉત્પાદનના સાધનોનો ઉપયોગ કરે છે. હવે આ ઉત્પાદનના સાધનો જે કેવા છે તો સમાજના ઘટકો હોય છે. એટલે પેઢી જ્યારે પણ ધંધાકીય પ્રવૃત્તિ કરે છે ત્યારે આ રીતે સમાજમાંથી ઉત્પાદનના સાધનોનો ઉપયોગ કરી એ ઉત્પાદન કરે છે, વૃદ્ધિ કરે છે, નફો કરે છે. બીજું આપણે એમ કહીએ કે પેઢી છે તે ધંધાકીય પ્રવૃત્તિ કે જે કંઈ પણ ઉત્પાદનની પ્રવૃત્તિ હાથ ધરે છે તેના માટે કુદરતી સાધન સંપત્તિ, વન સંપત્તિ, ખનિજ સંપત્તિ, જળ સંપત્તિ, વનસ્પતિ, આબોહવા વગેરેનો ઉપયોગ કરીને લાભ પ્રાપ્ત કરે છે.
તો આપણે એમ કહી શકીએ કે આ ધંધાકીય પ્રવૃત્તિઓને લીધે જે કંઈ પણ વાતાવરણ છે, પર્યાવરણ છે, સામાજિક છે, સાંસ્કૃતિક છે, એના પર ચોક્કસ પ્રકારની એક નકારાત્મક અસર પહોંચે છે. એટલે ધંધાકીય પ્રવૃત્તિથી સમાજ પર્યાવરણને જે નુકસાન થાય છે, આથી આપણે એમ કહી શકીએ કે ધંધાકીય નૈતિકતા અન્વયે પેઢીની સમાજ પ્રત્યેની કેટલીક જવાબદારીઓ બને છે અને આમાંથી જ પેઢીઓની સામાજિક જવાબદારીનો ખ્યાલ નિષ્પન્ન થાય છે, ઉત્પન્ન થાય છે. એ ટૂંકમાં આપણે એમ કહીએ કે પેઢીની સામાજિક જવાબદારી એટલે પેઢીની સમાજ પ્રત્યેની જવાબદારી. એટલે બીજા અર્થમાં જો આપણે કહી શકીએ કે પેઢીની સામાજિક જવાબદારી એટલે પેઢીઓનો માનવતા સાથેનો પ્રેમ. એટલે બીજા અર્થમાં જો આપણે એમ કહેવું હોય તો પેઢીની સામાજિક જવાબદારી એટલે સમાજના મૂલ્યો અને હિતને ધ્યાનમાં રાખી પેઢી દ્વારા લેવામાં આવતા નિર્ણયો અને પગલાઓ. તો આ રીતે તમારે એ લખી અને પછી પેઢીઓ જે કંઈ પણ અલગ અલગ સ્વરૂપની અલગ અલગ જે સમાજના આપણે એમ કહીએ કે એ શિક્ષણના સ્વરૂપમાં આપણે એમ કહીએ છીએ કે પગલાં લે છે, કારણ કે પેઢી દરેક પેઢીનું ઉત્તરદાયિત્વ હોય છે. સ્વાસ્થ્ય સુધારણા અંગેના પગલાં લે છે, પર્યાવરણ સુરક્ષાના સ્વરૂપમાં જે કંઈ પણ પગલાં લે છે, માળખાકીય સુવિધાના સ્વરૂપમાં એ જે કંઈ પણ પેઢીઓ પગલાં લે છે અને અન્ય વૈવિધ્ય સ્વરૂપના જે પણ પગલાઓ લે છે એનું મહત્ત્વ અહીંયા તમારે સમજાવવું પડે. ઓકે, પછી ટૂંકનોંધ લખો તો કે માંગના નિર્ણાયકો એટલે માંગને નક્કી કરતા પરિબળો, માંગને અસર કરતા પરિબળો. તો ટૂંકનોંધમાં તમે ખૂબ સરળ ટૂંકનોંધ છે કે વસ્તુની કિંમત, ગ્રાહકની આવક, અવેજી અને પૂરક વસ્તુના ભાવો, પ્રદર્શન અસર, ઘણા બધા આપણે એમ કહીએ કે એના પરિબળો છે. વસ્તીનું કદ અને તેની વહેંચણીઓ, ગ્રાહકની વસ્તુની કિંમત, વસ્તુના પુરવઠા અને ગ્રાહકની અપેક્ષાઓ, ભવિષ્યની અવેજી અને પૂરક વસ્તુઓના ભાવો, વિજ્ઞાપન ખર્ચ, પ્રદર્શન અને નિદર્શન અસર, ધિરાણની સવલતો, રાષ્ટ્રીય આવકની વહેંચણી, નાણાંનો પુરવઠો અને નાણાંની માંગ. આટલા પરિબળો છે, પણ અહીંયા ટૂંકનોંધ છે એટલે દરેક પરિબળને તમારે હેડિંગ આપી અને ટૂંકમાં લખવાનું. એ જ રીતે માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા, તો કે માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા એટલે આપણને ખબર છે કે જ્યારે કોઈક એક વસ્તુની કિંમતમાં વધારો કરવામાં આવે તો તેને પરિણામ સ્વરૂપે એની સંબંધિત વસ્તુની માંગમાં જે કંઈ પણ ટકાવારી ફેરફાર થતો હોય તો એ ટકાવારી ફેરફાર વચ્ચેના ગુણોત્તર પ્રમાણને આપણે માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા કહીએ છીએ.
એટલે દાખલા તરીકે વાય વસ્તુની કિંમતમાં જો ફેરફાર કરવામાં આવે, ટકાવારી ફેરફાર થાય, તો એને પરિણામે એક્સ વસ્તુની માંગમાં જે ટકાવારી ફેરફાર થાય એ બે વચ્ચેના ગુણોત્તર સંબંધને માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા કહીએ છીએ. તો પહેલાં તો આપણે માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા એટલે શું, પછી એનું સૂત્ર લખવાનું, પછી એના ટૂંકમાં પ્રકારો બતાવી દેવાના, કારણ કે ટૂંક નોંધ છે. ઓકે, પછી આવે છે લાંબા ગાળાની સરેરાશ ખર્ચની રેખા. તો આપણો જે ખર્ચ વિશ્લેષણનો ટોપિક છે એમાં આવે છે. તો સમયના ટૂંકા ગાળાના કેટલા ખર્ચાઓ છે, સમયના લાંબા ગાળાના કેટલા ખર્ચાઓ છે, એમાં ખાસ કરીને આપણા અભ્યાસક્રમને જો વળગી રહીએ તો આપણે એમ કહી શકીએ કે સમયના લાંબા ગાળાની જે સરેરાશ ખર્ચ રેખા છે એ ખાસ કરીને આપણે એમ કહીએ કે એને આપણે આવરણ રેખા તરીકે પણ ઓળખાવીએ છીએ, એન્વલપ કર્વ તરીકે ઓળખાવીએ છીએ, આયોજન રેખા તરીકે પણ ઓળખાવીએ છીએ. એટલે લાંબા ગાળાની સરેરાશ ખર્ચની રેખા એકચ્યુઅલી શું છે? તો કે પેઢીના લાંબા ગાળાના ઉત્પાદન આયોજનમાં અનેક નાના ટૂંકા ગાળાના જે જુદા જુદા પ્લાન્ટના કદનો નિર્દેશ કરતી એ ટૂંકા ગાળાની સરેરાશ ખર્ચની રેખાઓ છે એના ન્યૂનતમ બિંદુઓને જોડતી એ રેખા છે. તો આપણને ખબર છે કે ભાઈ લાંબા ગાળાની સરેરાશ ખર્ચ રેખા એ ટૂંકા ગાળાની સરેરાશ ખર્ચની રેખા કરતાં કેવી હોય છે? તો કે છીછરી હોય છે. યુ આકારની જ હોય છે પણ છીછરી હોય છે, સપાટ હોય છે. કારણ કે સમયના લાંબા ગાળામાં આપણને ખબર છે કે ઉત્પાદનના કરકસરો, જેને આંતરિક કરકસરો કહીએ છીએ અને બાહ્ય કરકસરો કહીએ છીએ, એ પેઢીને લાંબા ગાળે પ્રાપ્ત થાય છે. એટલે ટૂંકા ગાળામાં જે કંઈ પણ ગેરલાભ હોય એને લાંબા ગાળે નિવારી શકે છે. ઓકે, બીજું આપણે એમ કહીએ છીએ કે લાંબા ગાળામાં પણ જેમ જેમ પેઢી વધુ ને વધુ મોટા કદના પ્લાન્ટનો ઉપયોગ કરતી જાય તેમ તેમ શરૂઆતમાં સરેરાશ ખર્ચ લાંબા ગાળાનો એ વધતું હોય, પછી અમુક બિંદુ પછી ઘટે છે ને પછી એ અમુક બિંદુ પછી એ વધતું જાય છે. તો અલગ અલગ જે આપણે એમ કહીએ કે ટૂંકા ગાળાના સરેરાશ ખર્ચના જે પ્લાન્ટ છે, રેખાઓ છે, એનો જે ન્યૂનતમ બિંદુએ છેદતો સ્પર્શતો ભાગ છે ત્યાં મોટે ભાગે કોઈ પણ પેઢી એ પ્લાન્ટની પસંદગી કરે. એટલે આપણે એમ કહી શકીએ કે લાંબા ગાળાની જે ખર્ચ સરેરાશ ખર્ચની રેખા છે એમાં ન્યૂનતમ ખર્ચ દર્શાવતો પ્લાન્ટ એ ઈષ્ટ કદનો પ્લાન્ટ કહેવાય છે. ડાબી બાજુ કે જમણી બાજુએ ઊંચો સરેરાશ ખર્ચ દર્શાવે છે એટલા માટે. ઓકે, તો આ રીતે તમારે પણ લખવાનું છે. પછી આવે છે ચોથી ટૂંક નોંધમાં તમારે નવી પેદાશોની માંગ આગાહી, કે ભાઈ તદ્દન નવી પેદાશ એક પણ વખત આવી નથી, કારણ કે ચાલુ વસ્તુ બજારમાં વેચાતી હોય એના કરતાં આની સમસ્યા અલગ હોય છે એની માંગનો અંદાજ મેળવવાની. તો મોટે ભાગે આપણે એમ કહીએ કે નવી પેદાશોની માંગ આગાહી માટે એક તો પહેલો ઉત્ક્રાંતિ અભિગમ અપનાવવામાં આવે છે, પછી અવેજી અભિગમનો પણ ઉપયોગ કરવામાં આવે છે, વિકાસ વક્રનો અભિગમ પણ ઉપયોગ કરવામાં આવે છે, અભિપ્રાય અભિગમનો પણ ઉપયોગ કરવામાં આવે છે. ઇવન આપણે એમ કહીએ કે પ્રાયોગિક વેચાણનો અભિગમ, એટલે કોઈ જગ્યાએ જ્યાં લોકોની અવર જવર હોય તે જગ્યાએ નમૂના રૂપે એને મૂકવામાં આવે. પછી વેચાણ અનુભવ અભિપ્રાય પણ છે, પરોક્ષ અભિપ્રાય પણ છે. આ રીતે તમારે ઘણા બધા આપણે એમ કહીએ કે એના ધોરણો છે, આપણે પગલાઓ લઈને પદ્ધતિઓનો ઉપયોગ કરીને તદ્દન નવી પેદાશ હોય તો એ નવી પેદાશની આગાહી પેઢીઓ દ્વારા કરવામાં આવે છે. આ રીતે તમારે એની ટૂંક નોંધ પણ લખી શકો. ઓકે, તો અહીંયાથી આપણો મિત્ર ટૂંકમાં જે શોર્ટમાં આપણે ચર્ચા કરી ગયા, અહીંયા આપણો લેક્ચરને પૂરો કરીએ છીએ બાળકો. આપણી મિટિંગને અહીંયા પૂર્ણ કરીએ છીએ.